હેલો મિત્રો, સ્વાગત છે આપ સૌનું ફરીથી Technical Nakul યુટ્યુબ ચેનલ પર. દોસ્તો, આજના વિડીયોમાં તમને બતાવીશ કે જે આપણે સ્ટેટસવાળા જે ભાઈઓ છે, જે સ્ટેટસ વિડીયો ક્રિએટ કરે છે, તે મિત્રો સ્ટેટસ જે સ્ટેટસ વિડીયો ઓપન થાય ત્યારે સ્ટાર્ટિંગમાં જે લોગો આવે છે તે પ્રકારનો લોગો તમે કેવી રીતે બનાવી શકશો તમારા પોતાના નામવાળું, તે માહિતી તમને આજના વિડીયોમાં આપીશ. તો મિત્રો, આજે હું તમને ફૂલ બધી જે એકદમ આસાન રસ્તો છે તે બતાવીશ. માત્ર તમે તમારું નામ લખશો એટલે એટલે તમારો લોગો બની જશે. ઓકે, તો મિત્રો આપણે તેના માટે અહીંથી અલાઇટ મોશન એપ્લિકેશન ઓપન કરી લીધી છે. તેન મિત્રો તમને એક Xml ફાઇલ મળી જશે, તમે જોઈ શકો છો. સિમ્પલ તમારે તે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપેલ છે, તેના ઉપર ક્લિક કરી અને ડાઉનલોડ કરી લેવાની રહેશે. ડાઉનલોડ કર્યા બાદ તેના ઉપર અહીંથી ક્લિક કરવાનું રહેશે, એટલે તમે જોઈ શકો છો અહીંથી એ બધું આવી ચૂક્યું છે. ડાયરેક્ટ તમારી સમક્ષ આ રીતે અહીંથી ઓપન થઈ જશે. ઓકે, તો હવે શું કરવાનું છે મિત્રો, તમારે બીજી કોઈ પણ જાતની મહેનત તમારે કરવાની જરૂર નથી. ટેક્સ્ટ લખેલ છે તે ચેન્જ કરવાનું રહેશે. ઓકે, તો સૌપ્રથમ તમારે અહીંથી બધા અહીંથી લેયર આપેલ છે ટેક્સ્ટની, તો સિમ્પલ તમારે અહીંથી ચેન્જ કરવાનું રહેશે. માટે અહીંથી ટેક્સ્ટ ઉપર અહીંથી તમારે સિમ્પલ ક્લિક કરવાનું છે કંઈક આ રીતે. તેને અહીંથી જે તમને લખેલ છે એડિટ ટેક્સ્ટ, તેના ઉપર અહીંથી ક્લિક કરવાનું છે અને અહીંથી તમારે તમારું જે બી નામ હોય તે તમારે આની અંદર એડ એડ કરી દેવાના રહેશે. ઓકે, કંઈક આ રીતે, જેમ કે આપણે અહીંથી કરી લેશું કંઈક આ રીતે. ઓકે, તો આ રીતે તમારે નામ આનું અહીંથી ચેન્જ કરી દેવાનું છે, કંઈક આ રીતે જોઈ શકો છો. ધેન બીજી લેયર ઉપર અહીંથી ક્લિક કરવાનું છે અને તેમાં બી તમારે આ રીતે અહીંથી નામ ચેન્જ કરી દેવાના રહેશે, કંઈક આ રીતે. એટલે તમે જોઈ શકો છો આપણું અહીંથી નામ ચેન્જ થઈ ચૂક્યું છે. તેને અહીંથી આપણે આપણું Technical Nakul છે તો ટી એન આ રીતે અહીંથી ટાઈપ કરી દઈશું. ઓકે, તો મિત્રો આ રીતે માત્ર તમારું જે નામ હોય તે તમારે આ બધા લેયર ઉપર ક્લિક કરી અને તમારું નામ એડ કરવાનું રહેશે. આ જે નામ તમારે લખેલ આવશે તેને તમારે છોડી દેવાનું છે, તેને એડિટ કરી અને તમારું પોતાનું જે બી નામ હોય તે તમારે આની અંદર એડ કરી દેવાનું રહેશે. ઓકે, ધ્યાન મિત્રો બેકગ્રાઉન્ડ કલર તમારે ચેન્જ કરવાનો હોય તો આ ઓપ્શન અહીં આપેલું છે. આ જે લેયર છે તેના ઉપર અહીંથી ક્લિક કરવાનું છે, તેના અહીંથી કલર એન્ડ ફિલ ઉપર જવાનું છે. તેના ઉપર ક્લિક કર્યા પછી આ બધા કલર તમને મળી જશે. જે બી કલર તમારે રાખવો હોય તે તમે આ રીતે અહીંથી એડ કરી શકો છો. ઓકે, કંઈક આ રીતે, જેમ કે આપણે અહીંથી પીળો કલર એડ કરીશું, તેને અહીંથી બેક કરીશું. ત્યારબાદ સિમ્પલ તમારે અહીંથી ક્લિક કરવાનું છે, ત્યાર પછી એક્સપોર્ટ પર ક્લિક કરી દેવાનું છે, એટલે આ જે વિડીયો છે તે એક્સપોર્ટ થઈ જશે તમારા મોબાઈલ પર. તો મિત્રો I hope કે વિડીયો તમને પસંદ આવ્યો હશે. જો તમને વિડીયો પસંદ આવે તો લાઇક કરી તમારા મિત્રો જોડે શેર અવશ્ય કરી દેજો. તો બસ મિત્રો, આજના વિડીયોમાં આટલું જ.